વલસાડ જિલ્લાની 3 નગરપાલિકાની ચૂંટણીમાં ભાજપનો ડંકો વાગ્યો છે, ત્યારે કોંગ્રેસનો સફાયો થયો છે. વલસાડ જિલ્લાના વલસાડ, ધરમપુર અને પારડી નગરપાલિકાની ચૂંટણીના પરિણામ આજે જાહેર થયા છે, જેમાં ભાજપે પ્રચંડ વિજય નોંધાવ્યો છે. વલસાડ અને ધરમપુરમાં કોંગ્રેસનો સંપૂર્ણ સફાયો થયો છે, જ્યારે પારડીમાં પણ ભાજપે સૌથી વધુ બેઠકો જીતીને પોતાની મજબૂત હાજરી દાખવી છે. આ પ્રચંડ જીત બાદ વલસાડ જિલ્લો congress મુક્ત બન્યો છે. મતગણતરી બાદ ભાજપના કાર્યકર્તાઓમાં હર્ષોલ્લાસનો માહોલ જોવા મળ્યો, જ્યારે congress માટે આ ચૂંટણી મોટો ઝટકો સાબિત થઈ છે. સ્થાનિક રાજકારણમાં આ પરિણામનો આગામી સમયમાં ગાઢ પ્રભાવ પડી શકે છે.
ये आज 40 वर्ष के बाद अगर यहाँ गाबड़ा पड़ा तो भारतीय जनता पार्टी के जिला के और शहर के सभी ओहदेदारों, जैसे धवल भाई सांसद तरीके, उन्होंने भी बड़े मेहनत से, शिल्पेश भाई देसाई, हेमंत भाई कंसारा, ये जिला प्रमुख, ये सबके साथ मेहनत और setting.com जो था गिरीश भाई का 40 वर्ष से क्या था कि भारतीय जनता पार्टी के जिला के जो सदस्य थे उन लोग से समझौता करके नबड़ा उम्मीदवार को हमेशा टिकट दिया जाता था, लेकिन इस बार कोई सेटिंग चला नहीं गिरीश भाई का।
આજની આ જે જીત છે એ ભારતીય જનતા પાર્ટીની છે, ધવલભાઈ પટેલની છે, ભાજપના બધા કાર્યકર્તાની છે, તેમજ અમારા આખા ગામની છે. આજના વિજય એ અમારા વિકાસના કામો જે અમે આગળ કરેલા તેની છે, ભારતીય જનતા પાર્ટીએ કરેલા તેની છે અને નરેન્દ્રભાઈ મોદીની છે. આજની આ વિજયથી અમે ચારે ચારે એક શપથ લીધું છે કે અમે ચારે ચાર જણા એક સાથે રહીને વોર્ડના હરેક નાના મોટા કામ કરીશું અને ગામને સારું અને સ્વચ્છ બનાવીશું.
આજની જીત એ છે કે અમારા સૌ કાર્યકર્તાઓની છે અને સૌ જે અમારા સાથે જોડાયા તે માટે એમને ખૂબ અભિનંદન, આભાર વ્યક્ત કરું છું. આજે અમારો જે મોગરાવાડી વિસ્તાર છે, વર્ષોથી જે કોંગ્રેસના ઘર કહેવાતું હતું, તેમાં જે અમે ગાબડું પાડવાનું કામ કર્યું છે. 3 અને 4 વોર્ડના ચારે આઠે આઠ અમારે સભ્ય ભારતીય જનતા પાર્ટીના વિજય બન્યા છે અને ફ્યુચરમાં આજથી જ અમે મોગરાવાડીને એક સુંદર મોગરાવાડી બનાવવાનું કાર્ય કરશું, જેના માટે અમે ચાર આઠે આઠ મળીને, 4 સભ્ય અમે, 4 અમારા 3 નમન, અમે આઠે આઠ સભ્ય મળીને મોગરાવાડીને સુંદર મોગરાવાડી બનાવશું, જેથી કરીને લોકો જોતા રહે કે આ મોગરાવાડી છે.